દર્શન કરીએ હો, માતાજી આવ્યા છે.
કરી ગયો ને.
જય ગોગા બાપા.
ઓવા.
હા ડોહા, હવે તરકે તરકે તો આપણો મંદિર મહાદેવ આવ્યા હશે, બરાબર? દર્શન કરવા વાંકી દે, ધોકો વાંકો વાંકો ને તો. ડોહા, ચંપલ તો પહેરો. હા? આપણો મંદિર તો જઈને આપણો ઘેર બહુ છોકરો શું કર્યો હશે ડોહા?
તાર રોટી બહુ તો આપણે ખાવા લે રોટી.
હે? પણ તમને ભૂખ લાગી હે?
મને તો ભૂખ તો લાગે જ ને.
તો ભૂખ લાગી તો.
તાણ ડોશી.
હા ડોહા.
ઘર આવી ગયું. આ જોજે સૌ પડી ગયો, હું ખજૂર હોરે કરતી નહીં યારી.
અને આ તાર કોક મહેમાન આવ્યો તો ચંપલ એટલો બધો હે ને શીખર ક્યાં ઉતાર.
નહીં, મહેમાન કોઈ નહીં આવ્યું.
કોઈ નહીં, આપણે ચંપલ બધા નવા ને જૂના ઉતાર હંગાત કરે કોણ બધા ચંપલ ડોહા કેવું પડ્યું છે, પણ શું કરું તો?
તાણ આ જોજે બધું શું પડી ગયું.
હમ.
તાણ આ જોજે રોજ રોજ્યું નહીં.
પણ આપણો આપણો અડધો કલાક ડોહા વાર થઈ છે, રોધ્યો નહીં તો તમે તો તમારે ભૂખ લાગે, શું ખાહો ડોહા તને આપણે?
મને ભૂખ લાગી છે, બોલાય.
હા.
ડોશી.
હા ડોહા, બોલો.
આ કેવું પડે વાર બાર ગયા નહીં ને.
પણ ડોહા, પોતું ને એવું તો કર્યું લાગે, કોમ તો થઈ ગયેલું લાગે મને તો.
નહીં, મને તો લાગે આ જોજે હજી રેત છોડી રહ્યા હતા.
હા, પગે તમારે રેત ચોટી.
તાણ
તો કોઈ મોટું મોટું કર્યું હશે બીજું.
કોક કોક એ ચંપલ પહેરીને આવી હ.
ચંપલ પહેરે.
ઓહો, એમાં જ રેત આવે.
હા, તાર ડોહા શું કરશે હવે? તો કોમ તો કરાવવું જ પડશે કે તાર.
તાણ
બહુ દેખાતી નહીં, ક્યાં જઈએ તને બહુ?
બોલો ચોકો બાજી.
હમ.
ઓ ડોશી.
પૂનમ આવો.
હા.
આવો હોય. ક્યાં જતો રહ્યો? કોમનો બોમ બધું કરી છે, તાર ડોહો મને બોલ બોલ કરે છે.
હું છે બોલો?
તારા
પોતું કરવા નહીં, હું બેહી રહેવાનું છે.
ત્યાં કરું નહીં દેખાતું?
વાહન પડે છે પોતું.
તાણ આ રોધીએ નહીં હજી તો, રોધીએ નહીં હજી તો, પોતો નહીં મારે.
પણ હજી વહેલું વહેલું ઓછું વધવાનું હોય, હજી તો 11 જ વાગી ગઈ. તમારે વહેલી વહેલી ભૂખ લાગી જાય છે તે.
આ લોક શેગો ફોડવા માંડ્યું.
તે લોકો તો બનાવે, આપણું એમાં કોમનો બમ નહીં કરવાનો આખો દાડો.
તમારા પાર નહીં આવતો. ના ના, હા યાર, પોણી લાય એવું.
આવ્યો તે અમારા માટે મંદિરે જઈ જઈ.
તમારા માટે જ આ છી.
ડોહા, તને જ ગોઠે, મને તો નહીં ગોઠતી બાયરી.
આ તો સીધી થઈ જાય.
શું થયું? સાચી વાત છે, મને નહીં ગોઠતી તાર બાયરી તો.
તાણ
તને જ ડોહા ગોઠે, તમને જ.
લો પીઓ.
લાવો. ના ના,
આ તો અમારો ના જઈ જઈને આવે મંદિરે. લો, તમારે પીવું છે?
હા, હું પીવું પડશે ને. આ શેપટ કેટલી વાર કે લોટાના.
તે વર્ગે તે રોર હતી.
ઇજ્જતથી વાત કરો,
ઇજ્જત આલવી પડે ને તમને.
નકર જતો રહો હવેથી.
હું લુગડો ધોઈને આવું છું, પછી તો કરવા જઉં છું.
હા, તો લ્યો જો પેલા.
ધોતી કરીએ તો મેલું મેલું.
કે બબે વાગે ખવડાવવાનું છે શું શીખર?
તે રોધીએ છે, હજી વાર હતી રોધવાની.
હમણાં વાહને કહી ગયા રોધી રોધી.
તાણી.
પણ તમે છો, તમારે સોરી છે તો થોડો ટેકો તો કરાવવો પડે, ના કરાવવો પડે?
ઇજ્જતની વાત કર, હજી કહું છું હો. હા, લુગો તો ફટાફટ.
ઇજ્જત ઇજ્જત.
તારા આવું તો ના ચાલે ડોહા હો.
તાણ.
કેમ આમ કરે ડોહા આપણને? હે, એ નહીં, એ નહીં, હું તમને રોધીને ખવડાવતી, હું ટેમસર રોધીને તમને ખવડાવતી હતી.
આ તો ના ગોઠ.
ના બહુ આવી તો કેવું શકો?
ઓહો. તાણ રોતી નહીં આ ટાઈમ સર.
હા, આ કયો
તાણ મંદિરે દર્શન કરીને આયા તો આયા રોજુ નહીં અમને.
તાન.
ડોશી, આપણી સોડી છે હજી નહીં આવી.
હા ડોહા, આ વેકેશન ખુલી જાય ને હજુ નહીં આવી એટલે
તાન.
નેહા તો જવું પડશે કે તાર બોલો.
તાન ભણવું પડે હારું, એમાં તાર નોકરી આવે તને.
ભરાવી પડશે થોડી.
આ પેલા પેલી સોડી કેવું છે ખબર છે?
કોલેજમાં એનો પહેલો નંબર આવ્યો છે.
નોકરી લાગી ગઈ આર્મીની.
આર્મી નોકરી લાગીને આપણે પહેલો નંબર છોડીને આવ્યો. આપણો કોઈ ટકા હારા આવ્યા છોડીને.
ઓહો, હારા તો મને તો લાગે લાગ છે.
હે, એક ને એક છોડી હારા ટકા આવે ને આપણો છોકરો હારો છે આપણો.
ઓહો. તાન એક બે બે, એક છોડી ને એક છોકરો છે.
હા, પણ આપણે લગી વહુ જેવી મળી છે આપણને.
તાણ
પણ એ તમારે ખોડે નહીં છે લો વહુ. બસ મને ત્યાં તમે જોવા લઈ ગયા હતા, હું તો બીમાર થઈ જતી તે.
તારે શું જોવું છે?
તો તમારે જ જોવું છે
એ તો ગમાણી હું લાવી દઈએ.
તાર પછી.
આખો દારી ધોતીઓ ધો ધો કરવાનો, આખો દારી રખડી રખડીને આવું છે. આ જો કેવો લુગડો મેલો કર્યો છે. આ તો જો અમારા માટે ના આવ્યો હોય જઈ. આ ફેંકો મેકો હોય, રાખતો હોય તો એમાં સોરી બસ આખો દાર ફરશે અને કોલેજ હ નો મારશે કે જઈ હ. આ તો રોધીને ખવડાવું જ નહીં કોઈને, મારે તો કોઈને ના રોધીને ખવડાવો, કમ ભૂખે રહેતો.
તડકો પડે, તડકો પડે કોઈ. મમ્મી, જમવાનું થઈ ગયું?
હા બેટા, જમવાનું તો શું થાય બેટા, જો કા
અમે જ પૂછ્યા બે રહ્યા છીએ અને તમે નથી ખાવાનું મળતું.
અલ્યા, કેટલા વાગ્યા? 12-1 વાગ્યો.
એ નહીં, પણ અમે હાલો તાર પપ્પાને બે મંદિરે જઈને દર્શન કરીને આયા.
હાલ આયા છીએ.
હાલો તેમ કહેતા બહુ રોધ્યું નહીં કશું કોમ, હજુ વાહન પરે લુગડો પરે બેટા.
પણ તમે ત્રણ જણી ઘરમાં છો, શું કરો છો ચાંદની?
આ આ કચરા પોતા વાહન કશું તમે મોટું મોટું પોતું કર્યું હોય, શું કરવાનું કહો? ને હું કરું તો
પણ તમે થોડા ઘણું કરતા હો તો માન દીકરી બે તો છો.
પણ મને તો કોઈ થતું નહીં બેટા, તને કેળે તકલીફ થઈ જાય, શું કરું બેટા? કે
તો છોડીને તો હ કે નહીં? બુન તો હ કે નહીં?
સોરી તો એ જ કે આખો
એ તો કોલેજ જઈ જા.
તો કોલેજ જઈ ઘેર કોમ ના કરે? કોલેજ એક જ જાય તારે તમે આપણી છોડી.
પણ
તાને બહેરા કા બહેરું કરો.
બૈરું કેટલું કરે એકલું? તમારા ધોતિયન બોતિયન નહીં ધોવાના?
એ આવે જો બેટા, એ આવે ને તો કોલેજનું ટ્યુશનનું લેસન કરે, કોલેજનું લેસન કરે, એટલે પછી હું કોઈ કીધા જેવું છે ના હું કહું કહો.
હવે મારે શું કરવાનું? નોકરી નહીં જવાનું? હવે ખાધા વગર જવું તો?
ના ના બેટા, હાલ રોધી તો હા ને લુગડા ધોતી ધોતી જા બોલાય તે રોધી નાખે બેટા. તારા ગેસ ઉપર થઈ જાય હાલ, તે હું વાર.
પૂનમ, જો જઈ.
આ આવું બોલો લુગડા હું મૂકીને આવું બાપા ધોતિયું.
હા.
ગરમી પડે હે અને હવે સ્કૂલો બી ચાલુ થઈ ગઈ હે, તો મારું હારું મને તો બહુ તડકો લાગે. શું કરવાનું કે ભૂખે જબરજસ્ત લાગી હે ને આજ તો પહેલો દિવસ હતો કોલેજનો, તે બહુ જ થાકી ગઈ હું તો.
ઓ સોરી આઈ.
હોવે પપ્પા.
અરે બેટા.
આજ તો થાકી ગઈ પપ્પા, બોલો, આજ તો પહેલો દિવસ હતો ને.
એમ નહીં પણ આ તો
કેવું રહ્યું ભણવાનું?
ભાઈ જોડે બે ભણવાનો આજ તો પહેલો દિવસ હતો ને તો સારું રહ્યું, પણ ભૂખ
હમ.
આઈ બોલ, કેવું રહ્યું કોલેજમાં?
જબ્બર લાગી હોય ભાઈ. બહુ મસ્ત. આજ તો પહેલો દિવસ હતો ને,
હા.
તમારે મોડું થઈ ગયું બેટા.
વેકેશન પડ્યા હતા તો હવે. તે આજે મમ્મી પહેલો દિવસ હતો એટલે બહુ વાર લાગી, કેમ કે બધું વાર લાગે ને પહેલો દિવસ હોય એટલે.
અને બધું બધા બહુ નહીં શું કહું, અમે મંદિર તાર પપ્પાને બે જણા જતો તે મંદિરે જઈને આવ્યો, દર્શન કરી ને ભાઈ ખાવા આવ્યો 2 1:30 વાગ્યા.
તો મુએ મને ભૂખ લાગી છે, મેં તું ઘરે જઈને ખાઈને થોડી વાર આરામ કરીશ, કેમ કે તડકાની હેડીને આવી ને તો મને તો માર ચક્કર આવી ગયા છે, બોલો.
હા. અમારે આ તો કોઈ નહીં, આ શ્રાવણ મહિનાનો સોમવાર પેલો કર્યો તે શું કરીએ, ડોહન બે ડોસી બે દર્શન કરીએ બે જણા, ડોહન બે જણા તે
અને ભાઈ તમે નોકરી જઈને ખાવા આયા?
ખાવા બન્યું જ નહીં
ખાવા રોધવાનું હોય
બને નહીં
બોલ.
કોઈ કર્યું ના.
હજુ?
ના ના, ચોથી બને.
તો મમ્મી તમે શું કરો, ભાભીની મદદ કરાવતા હોય તો થોડી.
પણ એ સાચી વાત કેવી, મદદ કરો ના ડોહાન કીધું ને આપણે પેલો સોમવાર હે તો શ્રાવણ મહિનો આપણે જઈ આવીએ.
મમ્મી ને પપ્પા તો મંદિર મંદિર ફરે પણ ઘરમાં કોમ કરતા નહીં બોલો.
તાર ભાભી આખો દાડો એકલું કરે, હું કોલેજ જતી રહું તો ઈવોને થોડું કામ કરાવવું પડે ને તમારા મમ્મી ભાભીને.
ના, પણ આ ડોહો શ્રાવણ મહિનો ના છે, તમારે જવું પડે પેલો સોમવાર હે.
પણ હંગાત ચો જવાનું આવા ઘરે થોડું કોમ બમ કરીને જઈએ શ્રાવણ મહિનામાં,
હા.
તાણ તો આજુ અમે અમે એ ભાઈ નોકરી જઈને હું કોલેજ જઈને આવી તો હજુ ખાવાનું ઠકાણું નહીં.
અમે ચો ના પાડીએ.
સારું તે હવે થોડું ઘણું હું કરાવી દઉં, વાહન વાહન કરે બે બે, બીજું શું કરું?
પછી તો કરજે તું ઊભી થઈ.
હા. અરે ડોહા મને કરતા કેરમ તકલીફ થઈ જાય નાખો ડોહા, હું અત્યારે તમારું
અને બીજું તો પપ્પા,
થોડી ઊભી થઈ તું કરી દે તા.
ફોન કરું, શું કરે છે? હેલો.
હા રે તાર મમ્મી હવે તાન શું કરશું? તારા ડોહાની હવે એની આદત પડી, હવે ચો જવાની હે કે. અરે પેલો માં નરદ આવ્યો છે, એ ખાવ ખાવ કરી, પેલા પપ્પા એ ખાવ ખાવ કરી, ડોસી ડોહે ભૂખે કે. હું એને હે રોધી પછી મોરા કરું ફોન. એ હારું હો.
મિત્રો જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો અમારા Pk Comedy, મતલબ આ પીકે હે અને મસ્ત ચેનલ બનાવી છે, જે તમને આ વિડીયો આવશે એટલે તમને ખબર પડશે. અને Pk Comedy video ચેનલનું નામ છે ને, હા, તો એ બનાવી છે અને આમાં વિડીયો અમે નાખીએ છીએ.
હા હા.
તો તમને આ વિડીયો ગમે તો શેર, સબસ્ક્રાઈબ ચેનલને કરજો, લાઈક કરજો અને
શેર કરજો.
લાઈક કરવાનું ના ભૂલતા.
ખૂબ ખૂબ શેર કરજો વિડીયોને, કેમ કે અમારા પીકેને બહુ જ વિડીયો પહેલાં બનાવતા હતા, વચમાં સ્ટોપ કરી દીધું હતું ને વળી પાછું ચાલુ કર્યું છે. તો તમારો સપોર્ટ આલજો પૂરેપૂરો અને જય માતાજી.
જય.